તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો, ટુ વ્હીલ ટ્રેલર વેચવાનું છે. મોટા ટ્રેક્ટરનું ટ્રેલર, ન્યૂ મોડેલ, સાવ નવું ટ્રેલર છે અને ઓછી કિંમતની અંદર મળી જશે તમને. વિડીયોની અંદર ટ્રેલરની બધી ડિટેલ આપી દઈશ. હેવી ટ્રેલર અને તમામ જવાબદારી સાથે આપવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો, બધી માહિતી મળી જશે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, સાથે ફેસબુક પેજ ફોલો કરો. આ ટ્રેલર વેચવાનું છે. ટ્રેલર છે હરિઓમ ટ્રેલર, એકદમ હેવી ટ્રેલર છે. 2024ના મોડેલનું ટ્રેલર અને 11મો મહિનો, એટલે કે સાવ નવું ટ્રેલર છે અને હેવી ટ્રેલર છે. તળિયું પણ એકદમ હેવી, સાઈડું એકદમ હેવી જોવા મળશે. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેલર રૂબરૂ જોઈ, ચેક કરી અને ત્યારબાદ ખરીદી કરી શકશો. ટ્રેલરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેલર લેવા કે જોવા જાઓ તો ટ્રેલરના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. સાવ નવું, તમામ જવાબદારી સાથે આ ટ્રેલર જયપાલસિંહને જ વેચવાનું છે. ટાયર પણ સાવ નવા જ છે. કિંમતની વાત કરું તો 1,42,000માં આ ટ્રેલર આપવાનું છે. રૂબરૂ સ્થળ ઉપર જેવો તમારે ટ્રેલર લેવું હશે તો જયપાલસિંહ કિંમત ઓછી કરી દેશે, કિંમત ફિક્સ નથી. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો બનાસકાંઠા, તાલુકો છે દાંતા અને અભાપુર ગામે જોવા મળશે. ટ્રેલર લેવાનું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. જયપાલસિંહ નામ, 94089 વાળા નંબર પર ફોન કરી ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.